ગુજરાતમાં વિકાસના પોકળ દાવાઓ કરતી સરકાર, જે ગુજરાતનું રોજગારીનું મોડલ દુનિયાભરમાં બતાવે છે તે સરકાર, તે ગુજરાત સરકારને શરમાવે તેવું, ગુજરાતમાં બેરોજગારી હદ વટાવે તેવો કિસ્સો સામે આવ્યો છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Gujarat સરકાર રોજગારીની મોટી મોટી વાતો કરતી હોય છે, ત્યારે ગુજરાત સરકારને શરમાવે તેવો એક કિસ્સો Ankleshwar માંથી સામે આવ્યો છે. ભરૂચના Ankleshwar માં એક કંપની, thermax નામની એક કંપની ફક્ત 5 પોસ્ટ માટે ભરતી બહાર પાડે છે. એ ભરતી પર ત્યાંના ભરૂચના લોકો ફક્ત 5 પોસ્ટ માટેની ભરતી માટે હજારો લોકો ઇન્ટરવ્યૂ આપવા પહોંચી જાય છે. એ હજારો લોકો ભેગા થતા ત્યાં નાસભાગ મચી જાય છે. ત્યાં જે રેલિંગ હોય છે તેને તોડીને લોકો ઉપરા ઉપરી એકબીજાની ઉપર પડ્યા હોય છે. ત્યારે દ્રશ્યો પર નજર કરીએ જ્યાં ગુજરાતમાં બેરોજગારીએ હદ વટાવી.
મારું મોઢું નથી આવ્યું ને? મારું મોઢું નથી આવ્યું ને?
આ હજારો લોકોની આંખોમાં ઘણી આશાઓ જાગેલી છે કે તેમને કંઈક જગ્યા મળી જાય. જે બેરોજગાર યુવાનો ઘરે બેઠ્યા છે તે ઘણી આશાઓ લઈને આવ્યા છે કે તેમને કંઈક નોકરી મળી જાય. ઘણી આશાઓ અને ઉમ્મીદો સાથે આ લોકો આવ્યા છે. તો જોઈ શકો છો આ શિક્ષિત યુવાનો જે ગુજરાતના કઈ રીતે એક જોબ માટે વલખા મારી રહ્યા છે. આ લોકોની આંખોમાં ઘણી આશાઓ દેખાઈ રહી છે કે તેમને અહીંયા નોકરી માટે આશાઓ લઈને આવ્યા છે, પરંતુ 5 ભરતી માટે જ્યાં 5 જગ્યા ખાલી પડી છે ત્યાં આટલા હજારો યુવાનો.
આ ગુજરાત સરકાર પર એક જે બેરોજગારીની મોટી મોટી વાતો કરે છે, ત્યાં ગુજરાત સરકારને શરમાવે તેવી આ સૌથી મોટી ઘટના કહી શકાય. ત્યારે ગુજરાત સરકારને આડે હાથે લેતા યુવરાજસિંહ જાડેજાએ પણ પોતાની પ્રતિક્રિયા આપી છે અને આ મુદ્દે જે આ દ્રશ્યો સર્જાયા છે ભરૂચના Ankleshwar માં, તેના પર યુવરાજસિંહ જાડેજાએ શું કહ્યું તે પણ એકવાર સાંભળી લઈએ.
ગુજરાતમાં ફરી એક વખત જે બેરોજગારી છે એ બેરોજગારીની ચરમસીમા જે હોય એ ચરમસીમાની વાસ્તવિક તસવીર આજે ભરૂચના ankleshwar ખાતેથી સામે આવી છે. અને જે બેનર ઉપર બહુ મોટી મોટી ફાંકા ફોજદારી કરવામાં આવે છે કે ગુજરાતમાં સૌથી વધારે રોજગારી આપવામાં આવે છે, ગુજરાત સૌથી વધારે સ્થાનિકોને રોજગારી આપનાર એ રાજ્ય છે, પરંતુ નરી વાસ્તવિકતા એ છે કે જ્યારે ભરૂચના Ankleshwarમાં જ્યારે એક પ્રાઇવેટ સંસ્થા દ્વારા જે ભરતીની રિક્રુટમેન્ટની જાહેરાત કરવામાં આવી, જે વોક ઇન ઇન્ટરવ્યુની જાહેરાત કરવામાં આવી, તેમાં ખાસ કરીને પ્લાન્ટ ઓપરેટર હોય, સુપરવાઇઝર ડીસીએસ હોય, ફિલ્ટર મિકેનિકલ હોય, આવા પદ માટે વેકેન્સીની જ્યારે જાહેરાત એટલે કે રિક્રુટમેન્ટની જ્યારે જાહેરાત કરવામાં આવી ત્યારે 20થી 25 પદો માટે હજારો વિદ્યાર્થી ઉમટી પડ્યા અને જે વ્યવસ્થા તંત્ર હોય એ વ્યવસ્થા તંત્ર ખોરવાઈ ગયું. અને જોવા જઈએ તો દરેક જગ્યાએ આવી જ પરિસ્થિતિ છે. જે રીતે કાયદાઓ બનાવવામાં આવ્યા છે કે સ્થાનિકોને 80% જેટલી રોજગારી આપવામાં આવશે, પરંતુ 80% જેટલી રોજગારી આપવામાં આવતી નથી એ પણ નરી વાસ્તવિકતા છે. અને બેનરો ઉપર અને બજેટોમાં જે મોટી મોટી વાતો કરવામાં આવે છે કે ગુજરાત જે છે એ રોજગારી આપવામાં અગ્રેસર છે, પરંતુ વાસ્તવિક રીતે જોવા જઈએ તો સરકારી હોય, અર્ધ સરકારી હોય કે બિન સરકારી રોજગારી હોય, એ આપવામાં સંપૂર્ણ રીતે ગુજરાત સરકાર છે એ નિષ્ફળ સાબિત થઈ છે. કેમ કે સરકારી રોજગારીની વાત આવે તો 1800 જેટલા તલાટીના પદ બહાર પડે અને 32 લાખ જેટલા ફોર્મ ભરાય છે. અને એ જ રીતે અત્યારે વર્તમાનમાં જોવા જઈએ તો ખાનગી રોજગારીની જો વાત આવે કે ભાઈ અર્ધ સરકારી રોજગારીની જો વાત આવે તો તેમાં પણ સરકાર જે સ્થાનિકોને જે મહત્વ આપવું જોઈએ એ સ્થાનિકોને મહત્વ નથી આપતી અને બહારના જે છે એને વધારે મહત્વ આપે છે. એટલે ક્યાંક ને ક્યાંક જે સ્થાનિક રોજગારીનો પણ પ્રશ્ન છે અને બેનરો ઉપર અને બજેટોમાં જે મોટી મોટી વાતો કરવામાં આવે છે, આ વખતે પણ બજેટમાં એવું કહેવામાં આવ્યું હતું કે અમે 10 લાખ નવી રોજગારી ઉત્પન્ન કરીશું, નવી 10 લાખ રોજગારી આપીશું, પરંતુ ભૂતકાળમાં જે વાયદા વચનો કરવામાં આવ્યા હતા એ પણ હજી પૂરા નથી થયા, તો નવી રોજગારી આપવાની તો વાત જે છે એ હવામાંના ગોળીબાર જેવું જ એ સાબિત થવાનું છે. એટલે વર્તમાન જે Ankleshwarમાંથી જે આ દ્રશ્યો જે સામે આવ્યા છે એ ખૂબ દયનીય છે અને ખૂબ ચિંતામાં મૂકે એવા દ્રશ્યો છે. માણસ એ પોતાની રોજીરોટી માટે, પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા માટે આ પ્રકારની રોજગારી જે સ્વીકારતો હોય છે, મજબૂર વશ થઈ અને આ પ્રકારની રોજગારી છે સ્વીકારવા માટે ત્યાં જતા હોય છે. ત્યાં પણ આ પ્રકારે જે વિદ્યાર્થીઓ જે છે એ વિદ્યાર્થીઓ જ્યારે પોતાનું વોક ઇન ઇન્ટરવ્યુ હતું એટલા માટે ત્યારે એ ભરતી થવા માટે ત્યાં ઉપસ્થિત હતા અને ત્યાં પણ એક વ્યવસ્થાના અભાવના ભાગરૂપે આ જે દ્રશ્યો સર્જાણા એ ખૂબ ચિંતાજનક છે અને કહેવાતા ગુજરાત મોડલ સ્ટેટમાં તો ખૂબ ચિંતાજનક છે. ઝડપથી આની ઉપર નિરાકરણ લાવવું ખૂબ જરૂરી છે.
ગુજરાતના સૌથી વધુ ઔદ્યોગિક વિસ્તાર ધરાવતા એવા ભરૂચ Ankleshwarની અંદરની એક ખાનગી કંપનીની અંદર સીમિત જગ્યા ઉપર હજાર પણ બીજી બાજુ જોઈએ તો મોંઘું શિક્ષણ, મોંઘા શિક્ષણ પછી ખાનગી કંપનીમાં પણ જો નોકરી માટે જે રીતે યુવાનો ઉમટી પડ્યા એ દેખાય કે ગુજરાતમાં વિકાસ કઈ તરફ થઈ રહ્યો છે. બેરોજગારી આસમાને જઈ રહી છે. સરકારી નોકરીઓમાં તો તલાટી કમ મંત્રીમાં 14-14, 18-18 લાખ ફોર્મ ભરાય, એલઆરડીમાં 18 લાખ ફોર્મ ભરાય, અન્ય જગ્યાઓ માટે 24-24 લાખ ફોર્મ ભરાય, એ તો આપણે જોયું છે. પરીક્ષામાં સરકારી નોકરીમાં પેપર ફૂટે, ગેરરીતિ થાય, ગોલમાલ થાય, પાછલા માને ભરતીઓ થાય, એ પણ જોયું. પણ ખાનગી કંપનીઓમાં જેમાં સરકાર વારંવાર દાવા કરે, વાઇબ્રન્ટ ગુજરાતના મોટા પાયે કરોડો રૂપિયાની ઇવેન્ટો થાય, અબજો રૂપિયાના મૂડીરોકાણ આવે અને લાખો રોજગારીની તકો સર્જાશે એવા દાવા સરકાર કરી ચૂકી હોય, ત્યારે પાછલા વાઇબ્રન્ટના કુલ આંકડાઓનો સરવાળો કરીએ તો, લાખો રોજગારીના આંકડાનો સરવાળો કરીએ તો ગુજરાતના દરેક પરિવારને માંથી બે વ્યક્તિને નોકરી ઉપલબ્ધ થઈ શકે, દરેક પરિવારમાંથી. એની બદલે તો વાસ્તવિક કરતાં તો ઘણું ચિત્ર ઉલટું દેખાઈ રહ્યું છે. ભરૂચની આજે ankleshwar આસપાસની કંપનીમાં ઉમટી પડેલા બેરોજગાર યુવાન એ ગુજરાતમાં ભાજપા સરકારની નીતિને નિયતમાં મોટા પાયે ખોટ, મોંઘા શિક્ષણ પછી રોજગારીનું સર્જન કરવામાં નિષ્ફળતાનો બેનમૂન નમૂનો છે. અને સરકાર જે વારંવાર દાવા કરે છે, કરોડો અબજો રૂપિયાનું રોકાણ, કરોડો રોજગારી થશે ઊભી, એ સંપૂર્ણપણે દાવા કાગળ ઉપરના છે. ત્યારે કોંગ્રેસના શાસનમાં સ્થાનિક રોજગારી આપવાનો જે કાયદો હતો 80%, એ રોજગારીના કાયદાનો છેદ ઉડાડી દીધો. કરોડો રૂપિયાના ટેક્સની માફી, અબજો રૂપિયાની કિંમતી જમીન બારોબાર લેવાની અને કંપનીઓ જ્યારે નોકરી આપવાની આવે ગુજરાતના યુવાન યુવતીઓને ત્યારે એને ઠેંગો બતાવવાની જે નીતિ છે એ આ ફરી એક વખત સાબિત થઈ છે. ત્યારે હું આપના માધ્યમથી સરકારને વિનંતી કરું છું અને સરકારને પડકાર પણ ફેંકું છું કે સરકારની નીતિને નિયત સાફ હોય તો સરકાર જાહેર કરે કે ગુજરાતની કંપનીઓની સ્થાપના માટે વાઇબ્રન્ટના ઓઠા હેઠળ અબજો રૂપિયાના કઈ કંપનીને કેટલા લાભ આપ્યા, આ કંપનીની અંદર કેટલા લોકોને ગુજરાત અને ગુજરાતીઓને, ગુજરાત અને ગુજરાતીઓને કેટલી નોકરીઓનું સર્જન થયું, એમાંથી કેટલી નોકરીઓ આપવામાં આવી અને એમાંથી ગુજરાત અને ગુજરાતીઓને શું ફાયદો થયો તેનો જવાબ પણ ભાજપ સરકાર આપવો પડે. એ વાત હકીકત છે કે જેટલી વખત વાઇબ્રન્ટ થયા ભાજપાના મળતિયાઓને રોજગાર મળ્યો, જેટલી વખત વાઇબ્રન્ટ થયા ભાજપાના મળતિયાઓને રોજગાર મળ્યો, જેટલી વખત વાઇબ્રન્ટ થયા કમલમની તિજોરી ભરાણી, એ બધું થયું, પણ ગુજરાત અને ગુજરાતીઓને શું લાભ થયો એનો હિસાબ ભાજપાએ આપવો જોઈએ.
તો ગુજરાતમાં બેરોજગારી કેટલી હદે છે તે તો આપણે જોઈ જ લીધું. ત્યારે યુવરાજસિંહ જાડેજાના આ નિવેદન વિશે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.